ઈટો પડાવો, મટડા ચડાવો, મારી khunkhaarmeldine મોતીડે વધાવો. ઈટો પડાવો, મટડા ચડાવો, khunkhaarmeldine મોતીડે વધાવો. હે મારા બારેજા.
મારો છોકરો છે ને સમજદાર થયો ત્યાંથી માં કપડાં જ ખા ખા કરતો હતો. રાતે 2 વાગે ઉઠી ઉઠીને કપડાં ખાય. અને છેવટે 8 મહિના પહેલાં એને એવું થયું કે એને પેટમાં કપડાની ગાંઠ થઈ ગઈ. અને બધા જ ચાદરા, કપડાં, પોતાના પહેરવાની ટી-શર્ટો બી ખાઈ જ જતો હતો માં.
જે હોય ખાઈ જાય.
અને છેવટે 8 મહિના પહેલાં એને ડૉક્ટરે કીધું કે એને પેટમાં કપડાની ગાંઠ થઈ ગઈ, ગ્રીન વોમિટો કરવા લાગ્યો, એને પોઈઝન થઈ ગયું હતું. 2-3 ડૉક્ટરે એવું કીધું કે હવે નહીં બચે, કે ઓપરેશન કરવામાં બી સક્સેસ થશે નહીં થાય, કંઈ નક્કી જ નહોતું. પછી છેવટે એને સિવિલ લઈ ગયા, 108માં એ બેભાન થઈ ગયો. અને ખાલી 108માં બેઠા બેઠા તમારી માનતા રાખી કે માં એને સારું થઈ જશે ને તો એના હાથે જ તમને કટાર અપાઈશ.
ડોક્ટરનું કહેવું એવું હતું કદાચ જીવ જોખમમાં જાય એવો છે.
બિલકુલ બિલકુલ માં.
અહીંયા આવું તો દુઃખ નહીં તમને?
માં હું કંટાળી ગઈ હતી બહુ જ.
અમુક નહીં, અમુક કહેતા માં અમે દુખી છીએ, આ દુઃખ કહેવાય.
અમે આખો દિવસ નોકરી કરીને સૂતા હોય ને રાત્રે 2 વાગે ઉઠીને ચાદરા ખાતો હોય માં.
જો જાગવું પડે.
ઈટો પડાવો, મટડા ચડાવો, મારી khunkhaarmeldine મોતીડે વધાવો. ઈટો પડાવો, મટડા ચડાવો, khunkhaarmeldine મોતીડે વધાવો. હે મારા બારેજા.
નામ વિપુલ કુમાર ભોગીલાલ પરમાર, ગામ સરસાવ. મારા બે દીકરીઓ હતી અને ડૉક્ટરે એવું કીધેલું કે તમારે થાઇરોઇડની બીમારી છે એટલે હવે બાબુ બાબુ કંઈ છોકરું થશે નહીં એમ, બરાબર. એટલે મારા મમ્મીએ વીડિયો જોઈને ખાલી મનથી માનતા લીધી હતી એમ. એના બીજા મહિને સારા સમાચાર મળ્યા. એટલે આ ચાલુ ચાલુ મારા હું પોલીસમાં છું, મેં અમદાવાદ પોલીસ સ્ટેશનમાં નોકરી હતી. જોરદાર પુરાવો મારી આ કાળા કળિયુગમાં તારો 7 મહિના 24 દિવસ થયા હતા. 7 મહિના 24 દિવસ. મારા શાળા સગા એમડી છે, તો એમના ત્યાં દવા ચાલતી હતી, ત્યાં લઈ ગયા અમે. એટલે એમને એવું કીધું કે બાળકનો રિપોર્ટ બરાબર આવતો નહીં, બાળક 400 ગ્રામનું છે. તો પછી અમે બીજા ડૉક્ટર જોડે ગયા, તો એમને એવું કીધું કે આ જ પ્રોબ્લેમ છે, નહીં થાય. તો પછી બીજા એક ડૉક્ટરની રાય લીધી, તો એમને કીધું 3-4 લાખ ખર્ચો થશે, પણ એ નક્કી નહીં કે આ થાય ના એ થાય. અકુભાઈ સેવકને વાત કરી, સેવકે માડીને વાત કરી, ભાઈ એવું કીધું કે હજુ એક ડૉક્ટર જોડે જાઓ તમે, અને એ ડૉક્ટર એમ કહે કે મહિને આવજો, બધું હું સંભાળી લઈએ. તો હું khunkhaar meldi પહોંચી હતી એમ માનજો.
ફોન ઉપર એવું કેવડાવ્યું હતું?
હા, એ ફોન ઉપર એવું કીધું. પછી મેં વાત કરી, પછી અમે એક બીજો આખા મહેસાણા ફેમસ ડૉક્ટર એના જોડે ગયા લઈ કે બોર્ડર લાઈન આવે છે, પણ કે તમે મહિને આવજો.
બરોબર.
સેવક અકુભાઈએ તો 25 દિવસ કીધા, એમને કીધું મહિને આવજો, હું બધું સંભાળી. સખત કઈ કહેવાય ને, આ કાળા કળિયુગમાં આટલો જોરદાર પરચો વાડીનો.
ભલે રામ,
માનતામાં શું રાખ્યું હતું?
માનતામાં શ્રીફળ, ચુંદડી, અગરબત્તી અને પેડા છે 2.5 કિલો, 5100 રૂપિયા માતા પારે મૂકવાના.
ભલે. જેના અનુભવ થાય ને તારે આવો શબ્દો બોલાય કે કાળા કળિયુગમાં અવિશ્વસનીય કહેવાય આવા પરચા. કેમ? ક્યારે આવા અનુભવ ના કર્યા હોય ને એટલે. નહીં તો દેવી શક્તિ જાગતી હાજરા હજુર સ સ ને છ. પણ એના ભજવા વાળા, એની ભક્તિ કરવા વાળા દીકરાઓ અને ભક્તોની ખોટ પડી છે. ક્યારે દેવી શક્તિની કૃપાની ખોટ ક્યારેય નથી. રામ
રામ. મારી પોલીસમાં ઘણા બધા અનુભવ થયા. પેલા અહીં મેં અમદાવાદથી આવતો હતો, એક બે ભુવા હતા મિત્ર જોરદાર, તો કે તમે વિપુલભાઈ ત્યાં જાઓ ને ત્યાં કે ચુંદડીમાં જાદુ છે એમ મને કે. પછી એ ભાઈના મિત્રને મારા એમને મેં કીધું કે તમે એમ કહો ને તો એ જાદુ હોય ને તો એટલા પૂરતો જ હોય, સાનિધ્ય પૂરતો જ હોય, પણ તમે દુનિયાના શેડે યાદ કરો ને, ખાલી દુનિયાના શેડે એક મિનિટ એક સેકન્ડ ના થવા દે ને હાજર થઈ જાય ને, આ કોઈ જાદુ નહીં, હાજરા હાજર મારી માં બેઠી છે. અને આ કાળા કળિયુગમાં આવા પરચા પૂરે એટલે હાજરા હાજાનું સત છે મારીનું.
એવું કે ચુંદડી, હું નહીં કહેતી પ્રવચનમાં કે દુનિયા આવી ભુવા એવું કે આ ચુંદડી કંઈક જાદુ છે. અલ્યા જાદુ નહીં, આલા જાદુ ના કહેવાય, આ તો સાક્ષાત મારા મેલડીના પરચા કહેવાય.